એ ડુઆ, એ ડુઆ.
અલી ભલા માણી ડોશકી, આટલી બધી વાર લગાડાય? હું ક્યારનો વાટ જોઉં તારી.
એ ગોબરે ના બહુ વાર બેહી ગઈ હતી.
ગોબરાન વાર શું બે દીધી તું?
એ ઈ વાત કરતી હતી એટલે.
હાલ હાલી, ભલે વાતું કરતી, હાલ હાલ, એક દવા છાંટવાનું મોડું થાય છે.
એ આજ ન જવાનું.
કા?
એ ગોબરે વહુ કહેતી હતી મોટો જબરો છે ને વાંદરો વી આવ્યો એ.
ખોટી ની હોય હવે ગોબરાન નો ભલા માણી, આ તને પાપ દેવાનો હોય ને એટલે આ આડા આવરા હાડા કર્યા રાખે તને.
એ ના ડુઆ, હાચું જ કહેતી હતી.
મને ખબર છે, ગોબરાન વો, મથુરિયાન વો, ભીખાઈન વો, આ બધી ખોટીઓની છે.
એ કોકનું મને ઈ હાચું કહેતા હોય ત્યારે જ આપણને કીધું હોય.
ના ના, હું કોઈ દી માનું જ નહીં.
હે.
હા, હાલ આપણે દવા છાંટવા જવાનું છે. હવે ભલામણે દવા નહીં છાંટે ને તો ભલામણી ઓલી લાલ પોપટી ને પીળી પોપટી ની કપા ખાઈ દેશે.
હે.
હા,
તમે ક્યાં કોઈનું માનો છો?
મને છે. હાલ હાલ.
અને ઉભા રહ્યો.
શું?
ઓલા ભીખા કાકા રહ્યા ને, ઈન વાડીએ આવી ગયો તો વાંદરો મોટો જબર.
હા, કોણ ભીખો કેતો તો?
હા.
ભીખો મારજો ખોટી નો. હાલ.
શું કરું? એની મારા વાંદરું એક હાથ ના આવતું અને આ પિંજરાને ધક્કો મારી મારીને થાક્યો હો. શું કરું? અને આ સાહેબે લાલચ એવી આપી છે, હવે આ વાંદરું પકડવાની લાખ રૂપિયા તો ઇનામ રાખ્યું છે, એટલે દીકરા મારા પકડવા તો જઈશે. અને આ જમાદારનું મારે શું કરવું? આજ કાંઈ નહીં તો રજા રાખીને બેઠા. બોલો લ્યો, હવે તો દમય સડી ગયો છે. હા હા, હારું હારું બાપા હારું. હા, શું કરું? કોઈ માણસ ધ્યાન નથી દેતા. હવે તો વાંદરાને પકડવો જ જોઈશે. લાય હરવે હરવે જવા દે.
લે.
લે ડોશી, હોય થયું?
એ ડુઆ, આમ જો ઓલો વાંદરો.
હા ડોશી, તું કેતી તું સાચું હો, આ તો મોટો જબરો વાંદરો છે.
હા ઓ ડુઆ, મથુરિયા વહુ કહેતી હતી ને સાચું છે.
હા, અરે ડોશી ભાગ, આ તો હે વાય થાય છે.
હા ઓ ડુઆ, તમે તો કોઈનું માનતાય નતા.
તો.
અરે બાપ રે, એલી ડોશી, તને કહું આ તો મોટો જબરો વાંદરો હતો.
એ શું? હા ઓડુઆ,
વાંહે થયો નહીં ડોશી?
હા ઓડુઆ, તમને કીધું તું પણ તમે માન્યા જ નહીં.
મેં કીધા મથુરિયા વહુ ને ગોબરા વહુ, તને કીધું ખોટું કહેતી હશે.
એ ના, સાચું જ કેતી હતી.
હા એલી ડોશી, તને કહું એન્કર આવે હે.
એ શું? હવે તો શું કરશું?
હાલ આ ઘરમાં ન જવાય, એ મોટો વાંદરો હે તો કમાર તોડીને અંદર વી આવે.
તો હા ઓડુઆ,
ઓલા લીમડા ઉપર ચડી દેવી.
હે હાલો સડી જાય.
હા એ તને કહું લીમડા ઉપર ના ચડું, ધાબા ઉપર ચડી દેવી તો.
તો ધાબા પર ચડવું હે?
હા કદાચ લીમડા ઉપર તો વાંદરો હે ચડી જાય
હા ઓડુઆ, ઈ તમારું સાચું.
અને ધાબા ઉપર આવે તો ઓલકો સજા ઉપર ઉતરી જઈશું હેઠા.
હા ઓડુઆ, હાલો.
હાલ હાલ
હા
લે મારો બટો, આ નવો નંબર કોનો? હાલો, હા ઇન્સ્પેક્ટર બગોદરા બોલું. કોણ બોલો છો? હા રામજી બાપા બોલો. ક્યાંથી? અરે બાપ રે, હું હવે આડા માર્ગે જ છું. હે વાંદરો અહીંયા આવ્યો હે? અરે નો આવે. હા તો હું તમને કહું છું ધ્યાન રાખીને જો, હું આવું જ છું ગાય ગા પિંજરું લઈને. અરે પિંજરું મારી આરે છે. હા તો તમે નજર રાખો ફટાફટ. વાહ ભાઈ વાહ, મારો દીકરો મહેન્દ્ર રામજી બાપાને વાળી આવી ગયો. લાય હવે તો જાવું જ જોઈશે. હા એટલે પિંજરામાં ખાલી દો. લાય જા તો.
ડોશી, આ ઉપર ચડી ગયા કામ થઈ ગયું ને, નકર મારો બેટો આપણને ખાઈ જાત ને.
હા ઓડુઆ, હા
લે ડોશી, સાહેબ આયા પિંજરું લઈને જો.
હા
હા આવો આવો સાહેબ, એકાય. એ સાહેબ, તું અહીંયા મોટો વાંદરો છે.
એ આવી ગયો છું, પાછી ન કરો.
એ
હા આ મારો દીકરો ઓલા પાકિસ્તાન વાળા આ થઈ ગયો.
એ
હા
લે ડોશી, હાલ હેઠા ઉતરી જઈ સાહેબ.
ગટ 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 ગટ.
એ હાડુઆ.
હા કેવા કરી ગયો? એને ખબર પડી જાય કે આમાં માંસ માંસ હશે ખાવાનું, પણ આમાં મેં કઈ ખાવાનું રાખ્યું જ નથી એની માને.
હા સાહેબ, અમે તો આવો વાંદરો પહેલી વાર ભાર્યો.
પહેલી વાર તો મેં પહેલી વાર ઠોક્યો જોયો હે.
હા હે
હા આ પાકિસ્તાન વાળા મારા દીકરાએ ઠોકી દીધો.
હે
હા, અને પાછું લાખ રૂપિયા ઇનામ રાખ્યું ઉપર સાહેબે.
હે, તો તમને લાખ રૂપિયા મળશે ને?
હા હા, લાખ રૂપિયા મળશે, એમાં તમને 10,000 દઈશ.
હે, વાહ સાહેબ વાહ.
હા, વાહ.
હાલો, હવે હું આને લઈને નીકળું.
યા સાહેબ, આનું નામ હે ને આ મોટો વાંદરો દી છે ને.
વાંદરો છે, વાંદરો છે, નામ નામ કઈ કઈ માણા નો વાત આ ડોઈ માં સમજાવો.
મૂંગી માને સાહેબ ખારા થઈ જશે.
હા ઓટુઆ.
હા, હું જાઉં. હવે તું તારે જમીન બહાર કર પણ નહીં નીકળી એક. તું તાર ફોડું કાઢવું એટલું કાઢ, બાકી હવે પિંજરા બહાર નહીં નીકળે. કેદું મારો દીકરો હાથ નતું આવતું, ઉપર લીધું. અને પાકિસ્તાન વાળા એવા હે, કાંઈ ને વાંદરું ઠોક્યું ઠોક્યું, અહીંયા ઠોક્યું અમારી એરિયામાં. સેમ આયદું ફોડું, પણ કાંઈ વાંધો ને, આને પોલીસ ચોકીમાં ગાડીને એવું ગમગમાવું એવું ગમગમાવું ને કે સાલા એને પીસ વાળા લાલ કરી દઉં. જો બેટા, હેઠું બેજા, હેઠું બેજા, હેઠું બેજા. આનો લીમડો તે ઠેકડો મારવો બિચારા. હમણાં પોલીસ ચોકીમાં ઘાલી દો તું રે.